તો બનાસકાંઠાના યાત્રાધામ અંબાજીમાં મંદિરથી થોડાક અંતરે મંગલયાન આવેલું છે, જ્યાં મંગલ્ય વન ગુજરાત વન વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. જે વન હાલના વડાપ્રધાન અને પૂર્વ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે આ માંગલ્ય વનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ માંગલ્ય વનમાં પર્યટકો માટે નિઃશુલ્ક રાખવામાં આવ્યું છે, જેથી અંબાજી આવતા યાત્રિકો મા અંબાના દર્શન કર્યા બાદ માંગલ્ય વનની મુલાકાત કરતા હોય છે. તે જ રીતે banaskantha જિલ્લામાં અત્યારે ચુમ્માલીસ ડિગ્રી જેટલી ગરમી પડી રહી છે, તેવા સમયમાં લોકો ઠંડા વિસ્તારમાં જવાનું વધુ પસંદ કરતા હોય છે. જેથી રવિવારના દિવસે યાત્રાધામ અંબાજી ખાતે લોકો મા અંબાના દર્શન કરી માંગલ્ય વનની મુલાકાત કરી હતી. આ માંગલ્ય વનમાં એન્ટ્રી કરતી સાથે જ ભગવાન શિવ પાર્વતીના ભીંત ચિત્રો આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે, જેની સાથે સાથે માંગલ્ય વનમાં પાંચસો ઉપરાંત ઔષધિઓના છોડ આવેલ છે. તેમજ લાખોની સંખ્યામાં આ મંગલ વનમાં વૃક્ષો જોવા મળી રહ્યા છે, જેથી પર્યટકો ગરમીના સમયમાં આ મંગલ્ય વનમાં આવી ઠંડીની અનુભૂતિ કરી રહ્યા છે. તેમજ પર્યટકો આ માંગલ્ય વનને નિહાળી તેમજ તેનામાં લાગવેલી ઔષધિઓ અંગેની માહિતી જાણી હતી. સાથે સાથે બાળકો માટે હિંચકા, તપસડી સહિત રાઇડો પણ મૂકવામાં આવી છે, જેથી બાળકો તેમજ લોકો માટે આનંદનું સ્થળ બની રહ્યું છે.
બનાસકાંઠાના યાત્રાધામ અંબાજી ખાતે લોકો ઉનાળુ વેકેશનમાં માતાજીના દર્શન કરે છે. પ્લસ અહીંયા થોડાક દૂર મંદિરથી થોડાક અંતરે માંગલ્ય વન આવેલું છે, જે ફ્રી ઓફ છે. લોકોને ખૂબ જ મજા આવે છે, કારણ કે અહીંયા એકદમ રમણીય સ્થળ છે અને લોકો ઉનાળુ વેકેશનમાં અહીંયા જે ચુમ્માલીસથી પિસ્તાળીસ ડિગ્રી તાપમાન છે એમાં લોકો અહીંયા ઠંડક અનુભવે છે અને ફ્રી ઓફ છે, તો લોકો જરૂરથી આવે અને પોતાના બાળકો સાથે, વડીલો સાથે આવીને અહીંયા માંગલ્યવનની ખૂબ જ મજા માણે. અને અહીંયા માંગલ્યવન બહુ જ સરસ છે. વન વિભાગ દ્વારા બહુ સરસ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. હિંચકા છે, વૃક્ષો છે, અલગ અલગ વનસ્પતિઓ છે, એની પણ માહિતી મળી રહે છે અને ખૂબ જ સુંદર અહીંયા વન બનાવવામાં આવ્યું છે, જેમાં લોકોને ખૂબ જ મજા આવે છે. Urvashi Vyas, India news Gujarat, Banaskantha. ગરમી છે તો હરિયાળી લાગે છે અંબાજીમાં આવીને.